વાંકાનેર ખાતે બાળકો વચ્ચે થયેલ અકસ્માતના બનાવમાં બે ઈસમોએ મચાવી ધમાલ, મેઇન બજારમાં વેપારીની દુકાનમાં ઘૂસી માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરની મેઇન બજારમાં કપડાની દુકાન ચલાવતા વેપારી ઇમરાનભાઈ દાઉદભાઈ માણકિયાએ વાંકાનેર સિટી પોલીસ મથકમાં સોમવાર સાંજે આરોપી ઇરફાન અબ્દુલભાઈ કાજી અને વસીમ અબ્દુલભાઈ કાજી (રહે. બંને સલોત શેરી, વાંકાનેર) વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે, ફરિયાદીનો પુત્ર એકટીવા બાઇકમાં ગ્રીનચોક નજીકથી પસાર થતો હોય ત્યારે સાયકલમાં જતા આરોપીઓના પુત્ર સાથે અકસ્માત સર્જાતા આ બાબતનો ખાર રાખી આરોપીઓએ ફરિયાદીની દુકાને આવી ધમાલ મચાવી બેફામ ગાળાગાળી કરી ફરિયાદીને ફડાકા ઝીકી માર મારતા આ મામલે પોલીસ દ્વારા બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી બનાવમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ હાલ આ સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં બંને આરોપીઓ દ્વારા વેપારીની દુકાનમાં ઘૂસી ધમાલ મચાવી મારામારી કરતા સ્પષ્ટ નજરે પડી રહ્યા છે.